ગુજરાત હાઈકોર્ટે વર્ષ 2013ના દુષ્કર્મના કેસમાં જેલમાં બંધ આસારામની અરજી ફગાવી દીધી છે. આસારામે પોતાની અરજીમાં સજાને સ્થગિત કરવાની માંગ કરી હતી. કોર્ટે અરજી ફગાવી દીધી અને અરજી પર વિચાર કરવા માટે કોઈ અસાધારણ કારણો ન હોવાનું જણાવ્યું હતું. આ કેસમાં ગાંધીનગર કોર્ટે વર્ષ 2023માં આસારામને આજીવન કેદની સજા ફટકારી હતી. ત્યારે જસ્ટિસ ઇલેશ વોરા અને જસ્ટિસ વિમલ વ્યાસની ડિવિઝન બેન્ચે ગત ગુરુવાર આપેલા તેના આદેશમાં સજાને સ્થગિત કરી હતી અને તેને જામીન આપવાનો ઇનકાર કર્યો હતો. એમ જણાવીને રાહત માટે આ કોઈ કેસ કરવામાં આવ્યો નથી. ત્યારે જાન્યુઆરી વર્ષ 2023માં સેશન કોર્ટે આસારામને વર્ષ 2013ના દુષ્કર્મ કેસમાં દોષિત ઠેરવ્યા હતા. ત્યારે ગુના સમયે આસારામના ગાંધીનગરના આશ્રમમાં રહેતી મહિલાની અરજી પર કોર્ટે આ નિર્ણય આપ્યો હતો. જોકે હાલ આસારામ દુષ્કર્મના અન્ય એક કેસમાં રાજસ્થાનની જોધપુર જેલમાં બંધ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.